જો કે મેં સવારે વાત કરી પણ હું ભૂલી જાઉં છું. તો કાલ બહાર જવાનું છે, એ તો તમને આવતીકાલના વિડીયોમાં ખબર પડી જાય ક્યાં જવાનું છે. ને એ કરણે જ કીધું કે જા, નકર આ વખતે હું છે ને આરહ કરતી હતી કે નથી જવું. ને પાછી ખાસ વાત તો એ છે ને કે છે ને સીતારામને જય શ્રી કૃષ્ણ બતાવીને, બાકી બધાય મજામાં ને? જો અમારે શિવ છે ને રોટલી લઈને આવે છે તુલસીને દેવા, ચાંદલો કરવા, ને તૈયાર થઈ ગઈ, હવે જવાનું છે. હા, એક ગાયની ને એક તુલસીની, પણ દાદા છે ને ખેતરમાં ચક્કર મારવા ગયા તી, આખડી આવે ને તો પછી મૂકી જાય હો. ઓહો, હા, ન કહું તો શિવને યાદ જ હોય ને શિવ, હે? ન કહું તો યાદ જ હોય ને. મમ્મીને આલેસ વાહિંદા. ઊભી રે શિવ, ચાનો કરવો ને. હું છે ને આ રોટલી ગાઈને દેતી આવું, નકર છે ને આ ખંજવારી ને તુલસીને તો હજી ચાનો કરવા દે, નકર નહીં કરવા દે. ઊભી રે. હાલે આ બાજુ. હાલ, અહીંયા ખંજવારવાને થોડું. જો હુકલ તો ભાવતું નથી કામ એને મમ્મી. હા, હુકલ તો ભાવતું નથી કામ. હા, પડ્યું ને એટલે હા કરે. તપાવી નાખીએ તો હજી થોડુંક ખાવું હોય તો ખાઈ. હાલો, હા, લે આમાંથી. આઈ તુલસી, આય તને. એને એમ કે તને ખાવા દે છે. શિવ ખાવા દે. રોટલી ખાઈ લીધી કે? હા, જો શિવ તને ચાનો કરી દે બસ. રેડી? રેડી? નહીં તો કેવી પાયરી હાલે. હાલ આમ જો જોઈએ. હમણાં માથું ઉલારશે. હે? એ માથું ઉલારશે. ના, ના, ન ઉલાર્યું. ન ઉલાર. જો. માથું ઉલારવા વાળી. હાલો મમ્મી, જો ગાયને છે ને ચાંદલો કર્યો ને, ત્યાં સુધી એને મજા આવી. એને પાછું એમ હતું કંઈક દેવા આવી છે, પણ પછી ખબર પડી કે આ દેવા ન થાય ને હાથ ફેરવો એટલે ખુખવાટો ઠાવકોથી માર્યો એની.
તો બધાને જય શ્રી કૃષ્ણ, સીતારામ. એને પડખે જાય તો ગમે નહીં.
એટલે ખંજવારો તો ઊભી રહે.
તો ઊભી રહે, હા.
ખંજવારી તો ઊભી રહે. શું હમણાં દાદા આવે ને પછી મૂકી જાય હો. વહેલી તૈયાર થઈ ગઈ, પણ દાદા છે ને ખેતરમાં ચક્કર મારવા ગયા છે. આજ અમારે નવું કામ ચાલુ થયું ને પાછું ખેતરમાં.
હા, ઓલા મોટા મોટા ઝાડવા છે ને, એ પછી ઓલા માંડવી ઉપાડવા ટાણે નડે નહીં ને.
હા.
એ કાપી લે.
તો હવે તો એકવાર વાટશું તો માંડવી ઉપાડવાનું એટલે આખાઈમાં એક આટો માર લે કે?
ટાણું થઈ જાય. એક આટો મારી લે, હા, નોરતા પછી તો ઉપડશે.
12 વાગે મોરલો કેમ બોલે આવડમાં? પછી દાદા તેડવા આવે.
હા.
પછી કેમ કે દાદા બધાને?
હવે ઘેર, હવે ઘેર જાઓ, સુઈ જાઓ ખાઈને પછી સુઈ જાઓ પછી.
બધાય ઓલા બેઠા હોય બાપા, એને કહે કે હાલો ઘેર જાઓ ને બધા ખાઈને હુઈ જાઓ, હવે હું રોંઢે ઉઠીને પાછો આવી, હું ખાઈને હુઈ જાઉં, એમ કહે ને? કેમ કઈ પાછું કહેતા એકવાર.
હું શિવ જાય શિવ.
શિવું હુઈ જાહે. તારે ને દાદાને હું?
ખાઈને સુઈ જાવ, ખાઈને સુઈ જાવ, ઈ જાવ જો.
ઈ જ ધંધો, ઈ ધંધો કે.
ખાઈને સુઈ જાવ, ખાઈને સુઈ જાવ, ખાઈને સુઈ જાવ એમ.
હાલો બાય કર દે, હાલો.
બાય.
જવાઈ છે, બે છે. મારા દાદા દીકરી છે ને જો આકડી નીકળી ગયા ને અમારે બાયું ખડ લેત્યું લેત્યું જો આમણીયું વયું આવે છે ધીરે ધીરે. ત્રણ જણિયું છે નેદવા વાર્યું ને ખડ છે ને હબાવ થઈ પડ્યું. આગળ કાનો ભાઈ મોટલી ઠાવકી ભરી ને ગયા ને મમ્મીને કે ઠાવકો મોટલો એ કે વાંથી ભરી આવો, ખડ કે દુનિયાને છે. આમ દેખાય છે શું આમાં તમને વિડીયોમાં શું દેખાશે, પણ ખડ છે ને હામટું નીકળે છે ને ત્રણ જણિયું છે આજ નેદવા વાર્યું એટલે કામ ઓછું દેખાશે. ઓલી બાજુથી નેદત્યું આવે ને. 11 વાગ્યા ને છે ને જો કામ થઈ ગયું, હવે લુગડા ધોવાના છે તો લુગડા પલાળીને હવે હું જાઉં છું ઉપર. મમ્મી કરે છે રાંધવાની તૈયારી ને મારે છે ને જવાનું છે બપોર પછી પિયર, એટલે ઉપર લુગડા લેવા જાઉં. જો કે પ્રમદી તો આવતી રહે, પણ કાલે છે ને જવાનું છે બારી, તમને કાલ ખબર પડશે કે અમારે ક્યાં જવાનું છે, એટલે કપડાં લઈ જવાના છે. તે પહેલાં મેં કીધું કપડાં નાખી લઉં ને પછી છે ને લુગડા ધોવા બેહું. તાતા આગળ જીવું આવવાનો ટાઈમ થઈ જાય. સવારે ઉતામળી થઈ હતી સીવું, મને કે મામા ઘેર જાવું, મામા ઘેર જાવું. કે તું અટાણે તો સ્કૂલે જઈએ એમ કે પછી મામા ઘેર જાઉં તું હાલ તઈ. રોંઢાના 4:30 થયા ને અટાણે છે ને સેટ જો વિડીયો કન્ટિન્યુ કરવાનો વારો આવ્યો. કામ હતું વધુ, કાલનો વિડીયો લાંબો હતો, એડિટ કરવાનો હતી, ઝટપટ બધુંય એમાં ને એમાં મારી બપોર ગઈ. આ 3 વાગે હુતી ને જો હવે ઉઠી નથી, તૈયાર કરતી હતી ને એ દાદીને છે ને સ્પ્રે સાઈટોથી સુંઘાડવા ગઈ છે. પાસે જા તો ખબર પડે ને.
ઓહો, આ તો બહુ જ સુગંધ આવે હો શિવ પાસે. પણ તારે જાવું છે ઈ જ.
મામા ઘેર.
મામા ઘેર. મામા કહે કે હજી તો હમણાં આવ્યા હતા એમ કે કે નો કે?
કે.
ઈએ કેસ કે કે.
કે શિવ તો હજી હમણાં આવી હતી, તો પાછી આવી શિવ, હે?
હા કે.
હા.
હમ. પછી તમારે વાં જવાનું છે એટલે કા વાં બાબા જવાનું.
અમારે છે ને કાલે જવાનું છે બહાર.
લસરપટ્ટી.
ઈ તો જો કે મેં સવારે વાત કરી પણ હું ભૂલી જાઉં છું. તો કાલ બહાર જવાનું છે, એ તો તમને આવતીકાલના વિડીયોમાં ખબર પડી જાય ક્યાં જવાનું છે. ને એ કરણે જ કીધું કે જા, નકર આ વખતે હું છે ને આરહ કરતી હતી કે નથી જવું, પણ એને થરાર પરિયાણ કરાવ્યું ને મેં ભાઈને કીધું તમે જાજો, તો કે ના, ઈ કે તું ન આવ્યો તો કે અમારે નથી જવું. એટલે કરણ કે તમે બધાય જઈ આવો ઈ કે. ને પાછી ખાસ વાત તો એ છે ને કે છે ને કરણ અહીં આવે છે. કરણ કાલ સાંજે અહીંયાથી બેહે એટલે પ્રમદી સવારે પૂગી જાય, એટલે કરણ અહીં આવે છે. એટલે અમે અટાણમાં દીકરી જઈએ છે અમારે ઘેર. કાલ રોકાવું ને પ્રમદી સવારે એવ્યું ને એવ્યું ભાગશું. તે કરણ તાતા અહીં આવી ગયા છે. એટલે ખાસ વાત તો એ કહેવાની છે કે કરણ અહીં આવે છે. કંઈક તમને એમાં યાર થતું હતું. તો હવે હમણાં નીકળીએ છીએ. હું ચા પી લઉં. જો તો ખરી છોકરી કેવડી છે તાર ચીપડી. એ બાપરે બાપરે બાપરે. તો ભાવેશભાઈ તો હજી મોડા આવશે ને સીવું છે ને કાકાની વાટ જો. મેં કીધું એને હજી આવવાની કલાકની વાર છે, તાતા આપણે કદાચ પૂગીએ જાઉં, આકડી બસ ચડી જાય. તો દાદાને જોઈ બોલાવા ગઈ. દાદાને મેં કીધું બોલે કાકાની જ વાટ જોવેશ. દર વખતે હમણાં આવે ને ભાવેશભાઈ ચડાવવા, તેની જ વાટ જોવેશ. તે હવે ગઈ જોઈ દાદાને બોલા, આખડી દાદા ચા પી લઈ તો પછી છે ને નીકળીએ. ને એમાંય અમારે એવું છે ને કે અટાણે વિરમભાઈને એ છે ને અત્યારે એને બેહવા જવાનું હતું, તે ત્યાં ગયા છે. એટલે મને એને સવારે ફોન કર્યો હતો, મને કે તું બપોર પછી આવે ને તો મને કે એ તૈયાર થઈ જાય ને તે ફોન કરજે, અમારે જો એક નીકળવાનું ટાણું થાહે ને તો એ કે રાણાવાવ તો ઉતરી જાજે, તો ત્યાંથી લેતા જા હું, નકર આગળ જોઈએ. એટલે એને હજી મારે ફોન કરવાનો છે. તે આગળ દાદા ચા પી લઈને તો પછી ફોન કરું, બરાબર ને? તો આ પપ્પા જો વાટ જોઈને ઊભા છે. હાલા એક થેલો એમાં મૂકી દઉં ને. હાલો મમ્મી, તમે જઈએ.
હા.
પ્રમદે સવારમાં તો આવતા રહે, હું કાલના દિની છે.
હા.
વાહ, બાય. હાલો નીકળીએ વેલેરી વેલ, 5ની બસ ચડી જાહે.
ગાડી લઈ ગયો અમાર નિકિતા લઈ આવી ઓલી બેટરી વાળી. મામાને કે ગાડી લઈ ગયો, અમે લઈ આવ્યા.
અમે લઈ દે, હું લઈ દે હું.
તમે કાવ લઈ દેતા રોગા વાતું કરો, લઈ દે.
એ વાતું નહીં હો કાના ભાઈ, આ રેવા દો, વાતું નહીં.
રોગા વાતું કરો. એ અમાર મોહિત લઈ આવ્યા જો.
આ તે અમે લઈ આવીશું.
એનો મોહિત.
એ ભાઈ, અમે લઈ આવીશ.
એ હવે ઉઠીને આવ્યું આજ.
ઉઠીને આવ્યો કા હજી તો. અમે જઈએ.
હવે અમારે ચાલુ કરવું કે ઉતારવાનું, વિડીયો ઉતારવાનું અમારે એવું કરવું.
કે દી તમારે તો જમાવટ થાય કામ. કેમ કે હા, તે તમારે જ જમાવટ થાય, કેમ કે તમે છે ને બોલવા વાળા.
તે હાચું કાં ચાલુ કરવું અમારે? કા ના હો.
તો શિવું ને દાદા ને જો મોર નીકળી ગયા ને હું જરીક હાલી રહું એટલે ઓલી 4:45ની બસ નીકળે ને એ ચડી જાય. ને ભાઈને ફોન કર્યો હતો તે કે અમે તો હજી અત્યારે કે પૂગી રહ્યા, તે અમારે કે વાર લાગશે ને રાણા તો ઈ કે ઉતરીને ખોટી થાય કે. એટલે મેં કીધું હવે કંઈ નથી કરવું ને હું ડાયરેક્ટ હું વહી જાઉં, હું આ બસમાંથી ઉતરી ને આજ બીજી રિક્ષામાં હું વહી જાય, તમે તમારે નિરાંતે આવજો. એને ખોટી ઉતામળ કરવી ને મારે પછી રાણા જઈને બેસવું, એટલે હું કહું મારી રીતે પૂગી જાય, તમે તમારી રીતે આવતા રહેજો.
બહુ છે ને બસ.
બસ હવે ઠેકડો માર્યો તો કેમ કેમ કે
આ પૂછો બહુ.
બહુ જ છું. તને મજા આવી ગઈ ને હવે? હે, તરત ચડી ગઈ ને બસ? મજા આવી ગઈ ને મજા? હાલ ને ઉતરી જઈએ, હાલ પાછા ઘેર ભાગી જઈએ હાલ. હા હા, હાલો હાલો હાલો,
મામા કે જવાનું એ.
એમ કરવાનું.
તોડ્યો એ મારો દીકરો તોડ્યો. એ લે કટલો તોડ્યો. એ લે આવ્યો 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 મારો કો આવ્યો આવ્યો હો. થોડી થોડીને આવ્યો મારો દીકો તા.
હાલો.
સીતારામ.
સીતારામ. એક હાથમાં થેલો ને એક હાથે સીતારામ.
હા, સીતારામ ને લાવ હવે તા લઈ લઉં ખેલો.
એક હાથમાં મોબાઈલ. ના ના, હવે તમારો પગ દુખે ને કેવાય.
ના, આજ છે ને બહુ વધારે 2-3 દીથા દુખે.
હા.
તે આમ કઈ જોયું નતું મેં, હમણાં આમ દેખાણા ને પછી એમ થયું કે જો હવે આવે, પણ વિરમને ખોટી થઈ રહ્યા હે.
હા, હા, એ ખોટી થઈ રહી. અમે હાલવા ટાણે હાલો અંદર હાલવા ટાણે મેં પૂછ્યું હતું તે મને કે અમે કે ખોટી હજી તો પૂઈ ગઈ કે તે તારે એક વાટ જોવી પડશે. એટલે પછી હું કઈ અહીંયા ક્યાં રિક્ષા ન હાલતી હોય ત્યાં બસમાંથી ઉતરીને આવતા રહ્યા. પછી અહીંથી આયલા આવ્યા હમણાંથી પાછું ઓલી શિવુને ઘરની વચમાંથી ચોકલેટ ને લેવી હોય તો ખોટી થવું પડે, નકર તો અહીં સુધી રિક્ષા બોલાવી લઈ.
હા,
ઓલું તઈ દુકાનેથી કહે કે મારે ચોકલેટ લેવી, એટલે પછી ઉતરા રસ્તામાં પછી આયલા આવ્યા.
અંદર તે જીત જા.
તો આઈને છે ને 7:30 વાગ્યા ને અમારે પીયુ ને છે ને જો આકડી આવ્યા તે દેખો તો ક્યાં ગઈ હતી?
બાબા.
બાબા ગઈ હતી. તો વાવાન પહેર્યું છે? અહીંયા વાવાન પહેર્યું. ઓહો હો હો, વાવાન પહેર્યું છે. પીયુન દીકો કર લેવો. હે પીયુન દીકો કર લે. તું મન કર લે તો, કર લે તો મન. ઓહો હો હો હો, ઓહો, અમારે આ જો જો જોઈ લે. એ મેં પીયુન કીધું ને દીકો કર લેવો એટલે એ છે ને મીઠો ખેદો કરતી કરતી પાસે ઊભી રહેશે. 8 વાગવા આવ્યા ને છે ને જો ભાઈ ને ભાભી ને આકડી 7:30 વાગે આવ્યા તે પીયું ને શિવું ઘડીક તો એકદમ ન્યુ રમતું આદર્યું ને આજે તમે નતા ને તે તમારા હાઈટાન ગાય મેં દોવરાવી દીધી ને અટાણ સુધી વિડીયો પાછો કન્ટિન્યુ નતો કર્યો. અમે આવ્યા ને ત્યાં જ ખાલી કન્ટિન્યુ રાખ્યો તો તૈયું અટાણા સુધી વાતું કરતા હતા ને બેઠા હતા અને ગાય દોવરાવી ને એવું બધું કર્યું.
હા,
ને હવે અટાણે મમ્મી મુકેશ ખીચડી ને કઈ કે ખાવાનું કામ કરવું, અટાણે કઈ જાજુ કરવું નથી. જો ખીચડી મૂકી. બોલો બે શબ્દ તમે.
હમણાં રોટલી બનાવી નાખ્યું અને થોડી ખીચડી મૂકી દઈએ. ભીંડાનું શાક પડ્યું છે, ખાવું હોય તો ઠીક છે, નકર હજી કંઈક બીજું થોડુંક કરી નાખશું એમ કે કોઈને.
પાછું શું છે કે વેફર ને લઈ આવ્યા હતા, વેફર ખાધી, ઠંડુ તમે નતા તી તમારા ભાગનું અમે પી લીધું.
ઠંડુ.
અમારે પીવું નતું. હું ક્યાં ઠંડુ પીઉં?
તે એવું બધું છે ને ચાલુ છે. અમે આવ્યા તા ના, એટલે પછી અટાણ કઈ જાજુ ખાવાનું છે ને તે હવે બસ ઘડીક વારમાં ખીચડી સડી જાય એટલે પછી ખાવા બેહવું જ ને હું બે હબાવ રમતું આદર્યું છે.
હા,
એકાદી રડશે,
એ વાત જીત પાસે છે. ઘડીક મારી પાસે રમતો કરી, હવે જીત પાસે ગઈ બે.
એકાદી રડશે ને પછી બેસશે. ને ભાભી આવ્યા ફેરી છો પાણી ઉપર પાણી ગાગર રાંધવા હાટુ અહીં મૂકી આંડો.
ખલાસ થઈ ગઈ. અટાણે કઈ બહુ રાંધવાનું નથી, ખાલી ખીચડી મૂકવી અને થોડીક રોટલી કરવી છે, એટલે હમણાં ખાવાનું થઈ જાય એટલે આપણે વ્યારા કરવા બેસી જાય.